ભગવાન mahadevની katha વ્યાસજીએ પોતાના સદશિષ્ય સુતજીને આપી છે. અઢાર અઢાર પુરાણોની અંદર ચોથું વાયુ પુરાણ, તે જ શિવ પુરાણ, અને એ સુતજીને આપવામાં આવ્યું. પણ આ કથાના કોઈ આદિવક્તા હોય તો એ સ્વયં mahadev છે. આ katha કોઈનું સામર્થ્ય નથી કે જે આ katha કહી શકે, સમજાવી શકે. આપણે કિંચિત પ્રયાસ કરીએ છીએ કે ભગવાનના ગુણાનુવાદ કરી શકીએ. આ સૃષ્ટિમાં જે પણ સાહિત્ય છે, જે પણ વિદ્યા છે, જે પણ તંત્ર છે, એ ભગવાન mahadevે જ ભગવતી પાર્વતીને કહ્યું છે. પાર્વતી શ્રોતા છે અને mahadev આ સકલ વિદ્યાના દાતા સ્વયં mahadev આના વક્તા છે. ભગવાન mahadevની katha હોય અને ભગવાન mahadevના ગુણગાન ગાવાનો કિંચિત પ્રયાસ કરીએ, બાકી આ કથાના સંપૂર્ણ વક્તા તો કેવલ mahadev જ હોઈ શકે. કોઈનું સામર્થ્ય નથી કે આ કથાના સંપૂર્ણ ન્યાય આપી શકે. ભગવાન mahadevની પાસેથી પાર્વતી આ katha શ્રવણ કરે છે અને ભગવાન mahadev પાસેથી નંદિકેશ્વર નંદીજીએ આ katha સનકાદી ચાર મુનિકુમારો અને મુનિકુમારો પાસેથી વ્યાસજીએ એ પરંપરાથી ચાલતી જે પરંપરા છે એ ગુરુ પરંપરાથી, ગુરુ અને શિષ્યની પરંપરાથી, વ્યાસની ઉપાધિથી વ્યાસજીએ આ katha સમસ્ત લોકના કલ્યાણ માટે સુતજી દ્વારા આ સમસ્ત કથાનું ગાન જન કલ્યાણ અર્થે કહ્યું છે. આપણી ભારતની પરંપરાઓ છે જેમાં એક અધ્યયન અધ્યાપનની પરંપરા છે, જેમાં ગુરુ અને શિષ્યનો મહિમા કહેવામાં આવ્યો. આ ગુરુ જે છે એ શિષ્યના પ્રશ્નનો ઉત્તર આપે છે. એમ એક વખતે સત્ર ભરાયું અને એ સત્રમાં શિષ્ય અને ગુરુની પરંપરાના માધ્યમથી આ શિષ્યોએ ઘણા પ્રશ્નો કર્યા અને એ પ્રશ્નોનો ઉત્તર ગુરુ આપે. એ પરંપરા એ આપણી આ પરંપરા છે.